નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીના ભાગ 5ની અંદર આપણને જે સંસ્કૃત વિષય આપેલો છે તે સંસ્કૃત વિષયના પાઠ નંબર 3 સુભાષિતાની નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના દરેક પાઠના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 3 સુભાષિતાની. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના જવાબો સંસ્કૃત ભાષામાં લખો. એમાં આપણે જોઈએ પહેલું, પૃથિવ્યામ કતિ રત્નાની સંતિ? તો જવાબ આવશે પૃથિવ્યામ ત્રીણી રત્નાની સંતિ. બીજું, મૂઢેહે કુત્ર રત્નસંજ્ઞા વિધીયતે? તો જવાબ આવશે મૂઢેહે પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. ત્રીજું, કુત્ર દેવઃ સહાયકૃત? તો જવાબ આવશે ઉદ્યમઃ સાહસઃ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે તત્ર દેવ સહાયકૃત. ચોથું, કે કદાચન ન નમંતી? તો જવાબ આવશે શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી. ત્યાર પછી છે પાંચમું, કીદર્શમ જલમ પીબેત? તો જવાબ આવશે વસ્ત્રપૂતમ જલમ પીબેત. છઠ્ઠું, કે જનાઃ વિનમ્રાઃ ભવંતી? તો જવાબ આવશે ગુણીન જનાઃ વિનમ્રાઃ ભવંતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, યોગ્યમ વિકલ્પમ ચિનોતુ, એટલે કે નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો. પેલું, અયમ નિજઃ અયમ પરઃ વા ઇતિ ગણનાઃ કઃ કરોતિ? તો જવાબ આવશે વિકલ્પ ડી, લઘુચેતસામ. બીજું, ખાલી જગ્યા કુટુંબકમ વર્તતે? તો જવાબ આવશે વિકલ્પ ક, વસુધૈવ. ત્રીજું, કીદર્શી વાણી વદેત? તો જવાબ આવશે વિકલ્પ ક, શાસ્ત્ર શુદ્ધમ. ચોથું, યત્ર ક્રોધઃ તત્ર ખાલી જગ્યા? તો જવાબ આવશે વિકલ્પ ડ, વિનાશઃ. પાંચમું, કેન કાર્યાણી સિદ્ધ્યંતી? તો જવાબ આવશે વિકલ્પ એ, ઉદ્યમેન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ક્રિયાપદ પરિવર્તનમ કરોતુ. તો ક્રીડ એટલે કે ક્રીડેત, પત એટલે કે પતેત, વદ એટલે વદેત, ગચ્છ એટલે ગચ્છેત, ખાદ એટલે ખાદેત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા નામને યોગ્ય રૂપોને એકવચનમાંથી બહુવચનમાં લખો. સમઃ તો સમાહ, જનકઃ તો જનકાઃ, મયુરઃ તો મયુરાઃ, શુકઃ તો શુકાઃ, પર્વતઃ તો પર્વતાઃ અને નરઃ તો નરાઃ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes. આ Ocean Coaching Classes એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી શકો છો અને અહીંયાથી તમે ડાઉનલોડ કરીને દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, સંસ્કૃતે અનુવાદન કરોતુ, એટલે કે નીચેના ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરો. એમાં પહેલું, હું શિક્ષક છું, તો અહમ શિક્ષક અસ્મિ. બીજું, આ પોપટ છે, તો ઈશઃ શુકઃ. ત્રીજું, રેશમા ફળ ખાય છે, તો રેશમા ફલમ ખાદતી. ચોથું, હું ગુજરાતમાં રહું છું, તો અહમ ગુજરાત નગરે નિવસતી. પાંચમું, શિવન્યા બગીચામાં જાય છે, તો શિવન્યા ઉદ્યાનમ ગચ્છતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલી પંક્તિઓનું ગાન કરી અનુલેખન કરો. પૃથ્વ્યામ ત્રીણી રત્નાની જલમગ્નમ સુભાષિતમ. બીજું, ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ત્રીજું, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પિબજલમ. ચોથું, શાસ્ત્રપૂતામ વદેત વાણી મનઃ પૂતમ સમાચારેત. પાંચમું, ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, વિકલ્પ્ય ચિત્વા ઉદાહરણ અનુસારમ વાક્યમ રચયતુ. પહેલું, ખાલી જગ્યા ન પ્રવિશંતિ, તો જવાબ આવશે જાનયઃ વને ન પ્રવિશંતિ. બીજું, ખાલી જગ્યા ન પ્રવિશંતિ, તો અહીંયા આવશે પતગંગા જલે. ખાલી જગ્યા ન પ્રવિશંતિ, તો અજાહા કૂપે. ખાલી જગ્યા ન પ્રવિશંતિ, તો વીરાહા ગૃહે. ખાલી જગ્યા ન પ્રવિશંતિ, તો છાત્રાહ કાર્યાલયે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, અનુલેખનમ કરોતિ. સુભાષિતમ, તો સુભાષિતમ પાષાણખંડેષુ વસુદેવ શુષ્કવૃક્ષસ્ય સહાયકૃત પ્રવિશંતિ દ્રષ્ટિપૂતમ સમાચરેત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, શ્લોક પૂર્તિ કરો. અયમ નિજઃ પરોવેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. નમંતિ ફલાની વૃક્ષોઃ નમંતિ ગુણિનો જનાઃ શુષ્કવૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતિ કદાચન. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથે ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. મિત્રો, ધોરણ 7ની સંસ્કૃત વિષયનું આ જે સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર 3 છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સંસ્કૃત વિષયની સ્વઅધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વઅધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો ચાલો દોસ્તો, આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી આ વિડીયો અવશ્ય શેર કરી દેજો.